આવ્યું છે, મને નહીં અડતી, અરે દૂર રે મારાથી, મેં કીધું ને એને નહીં અડતા. આવું મારી જેમ તમે પણ ઘણી વખત સાંભળ્યું હશે. અને જો તમે એક સ્ત્રી છો તો આઈ એમ શ્યોર તમે બીજી સ્ત્રીને આવું ફીલ કરાવ્યું જ હશે આવું કહીને, કાં પછી ઘરના પુરુષોએ એક વખત તો આવું સાંભળ્યું જ હશે. I hope I am right and I am sure I am right. So hi, જય શ્રી કૃષ્ણ, welcome to Heena Tales. આજે આપણે વાત કરવાના છીએ એવા ટોપિક વિશે જે સ્ત્રીઓ સામસામે વાત કરી શકે છે પણ બધાની સામે નહીં, ગુસુર પુસુર કરીને કે આજે હું ટાઈમમાં છું એવી રીતે. કાં પછી એક છોકરી જે જે નવું નવું ટાઈમમાં થવાનું શરૂ કર્યું છે, પીરિયડ્સમાં થવાનું શરૂ કર્યું છે, એ હંમેશા એવું ફીલ કરે છે કે યાર આ મને કેમ આવે છે, આ શું કામ આવતું હશે, જેનામાં ઘણા બધા ક્વેશ્ચન્સ છે જેના મનમાં, પણ એના આન્સર્સ એની મમ્મી, એની મોટી બહેન કે એના આસપાસની સ્ત્રી એને આપી જ નથી શકતી. અને કાં પછી લગ્નના ઘણા વર્ષો પછી પણ એમના છોકરા મોટા થયા છે તો પણ, કે પછી ઘરમાં ઘણા બધા જેન્ટ્સ આસપાસ રહેતા હોવા છતાં પણ સ્ત્રી કોઈ પણ પુરુષ સામે કમ્ફર્ટેબલી નથી કહી શકતી કે હા અત્યારે મારું મંથલી periods ચાલુ છે, અત્યારે હું ટાઈમમાં છું, અત્યારે મને માસિક આવી રહ્યું છે, મને આ પ્રોબ્લેમ થઈ રહી છે. ના, આજે પણ આપણા ઘરોમાં આપણે જોઈએ છીએ કે આવું થતું હોય છે. તો બસ આજે એ જ ટોપિક વિશે વાત કરવાના છીએ કે જો તમે કોઈ મેન છો અને આ વિડીયો જોઈ રહ્યા છો તો પ્લીઝ તમારા વુમેન્સ સાથે, આસપાસની છોકરીઓ સાથે આ વિડીયો શેર કરો કરજો, જેથી એમને થોડું નોલેજ મળે છે. May be ninety nine percent વુમેન્સને આ બધી વસ્તુઓ ખબર હોય છે પણ ઓપનલી ટોક ઓપનલી વાત નથી કરી શકતા, કાં પછી ઘણી બધી વસ્તુઓ એ છે કે સદીઓથી ચાલતી આવી છે એટલે જ એ લોકો ફોલો કરે છે, બાકી એમને આના વિશે કંઈ જ નથી ખબર. તો સો વિડીયો શરૂ કરીએ એની પહેલાં હું તમને કહી દઉં કે મેડિકલ ભાષામાં એને મેન્સ્ટ્રુએશન કહે છે, હિન્દી અને ગુજરાતીમાં એને માસિક આવવું, મહાવરી આવવું એવી રીતે એને નામ આપવામાં આવ્યું છે, ટાઈમમાં થવું એવું કહેવામાં આવે છે. નોર્મલી યુઝ્યુઅલી યંગ ગર્લ્સ એને periods કહે છે, chums કહે છે, અને આયુર્વેદિકની ભાષામાં એને રજ કહે છે. સો periods ક્યારથી શરૂ થાય છે? તો periods બેઝિકલી જ્યારે છોકરીની ઉંમર અગિયારથી ચૌદ વર્ષની હોય છે એ ઉંમરમાં periods આવવાનું શરૂ થાય છે. પીરિયડ્સના બે વર્ષ પહેલાં, પીરિયડ્સમાં મતલબ periods શરૂ થવાના બે વર્ષ પહેલાંથી સ્ત્રીઓમાં ઘણા બધા ચેન્જીસ આવે છે. એક છોકરી સ્ત્રી તરફ મતલબ તરુણાવસ્થા તરફ જાય છે, પ્યુબર્ટી, એને ઇંગ્લિશમાં પ્યુબર્ટી કહેવાય છે, એ અવસ્થાથી ગુજરે છે અને એ અવસ્થામાં એમને ઘણા બધા સિમ્ટમ્સ દેખાય છે, એની બોડી ચેન્જ થાય છે, જેમ કે એના પગમાં, હાથમાં, અંડર આર્મ્સમાં, યોનિના પાર્ટમાં, વજાઇનલ પાર્ટમાં હેર હેર ગ્રોથ થવાનું શરૂ કરે છે, વાળ આવવાનું શરૂ થાય છે, એની છાતીમાં થોડો થોડો દુખાવો શરૂ થાય છે, એના હાવભાવમાં, એના ઇમોશન્સમાં એ થોડી ઇમોશનલ વધારે થવા લાગે છે છોકરી. એવા ઘણા બધા નાના નાના ચેન્જીસ આવે છે એની બોડીમાં. તો મેક શ્યોર કરો કે જ્યારે આ અવસ્થામાં છોકરી હોય ત્યારે એને સમજવાનો પ્રયત્ન કરો, એને એક્સપ્લેન કરો કે એની સાથે શું થઈ રહ્યું છે. મને હજી બી યાદ છે મારો એક્સપિરિયન્સ કે મને ચેસ્ટ પેઇન થઈ રહ્યું હતું, મારા બ્રેસ્ટમાં પેઇન થઈ રહ્યું હતું અને મેં મારી મમ્મીને કહ્યું કે મને આમ દુખે છે, આ શા માટે દુખે છે મને નથી ખબર, પણ અચાનક મેં કંઈ એવું કર્યું પણ નથી જેનાથી મને દુખે. અને મારી મમ્મીએ કીધું એવું થાય. એનો મને કોઈ સોલ્યુશન કે કોઈ પ્રોપર જવાબ નહોતો મળ્યો, બટ ખાલી એટલું કીધું હતું એવું બધાને થાય, that's it. But એ શા માટે થાય છે એનો જવાબ જ નહોતો. તો આઈ એમ શ્યોર કે જ્યારે તમારી છોકરી એ અવસ્થામાં આવે તો તમે એમને, તમારી છોકરી છે કે તમારી નાની બહેન છે કે કોઈ પણ છે, જ્યારે એ અવસ્થામાં આવે ત્યારે તમે એને એક્સેપ્ટ કરતાં શીખવાડો કે આ અવસ્થા હવે તારી આ એજ છે જે હવે તને એક સ્ત્રી તરફ, તું કેવી રીતે મોટી થઈને એક સ્ત્રી બનીશ, એક છોકરીમાંથી એક સ્ત્રી બનવાનો એક જરિયો છે અને આ નેચરલ છે, it's okay, આ બધી જ સ્ત્રીઓને થતું હોય છે. તમે એને એવી રીતે એક્સપ્લેન કરી શકો છો, તમે તમારી ભાષામાં તમે એને સમજાવી શકો છો અને ઓપનલી એની સાથે વાત કરી શકો છો. એના જે ક્વેશ્ચન છે એ સાંભળીને એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરો. સો periods શા માટે આવે છે? periods સ્ત્રીના બોડીમાં હોર્મોન્સ ચેન્જ થવાના લીધે એના વજાઇનલ પાર્ટમાંથી બ્લીડિંગ થાય છે અને એને જ આપણે મંથલી સાયકલમાં, મતલબ મંથલી એને ત્રણથી પાંચ દિવસનો એ ટાઈમ ફ્રેમ હોય છે, એ ત્રણથી પાંચ દિવસમાં એને મંથલી મંથલી periods આવે છે, એ બ્લીડિંગ થાય છે. સો periods ના ટાઈમ પર થોડા સિમ્ટમ્સ છે જે મોસ્ટલી બધી જ સ્ત્રીઓ ફેસ કરતી હોય છે, જેમ કે લોઅર બેક પેઇન થવું, પછી પગ દુખવા, ઇરિટેટ થવું, ફૂડ ક્રેવિંગ થવી, અલગ અલગ ખાવાનું, સ્વીટ ખાવાનું મન થવું, ખાટું તીખું એવું ખાવાનું મન થવું, મતલબ અલગ અલગ ફૂડ ક્રેવિંગ્સ થાય તમને, ઘણી ઘણી વખત માથું દુખે અને એવા ઘણા બધા નાના નાના સિમ્ટમ્સ છે જે તમને થાય. periods આવવાના પહેલાં તમને ત્રણથી પાંચ દિવસ પહેલાં યા બે દિવસ પહેલાં તમને વ્હાઇટ ડિસ્ચાર્જ, સફેદ પાણી પડવાનું શરૂ થાય સ્ત્રીની બોડીમાં, એટલે ઓટોમેટિકલી સ્ત્રીને ખબર પડી જાય કે હા, મારો મંથલી ટાઈમ આવી ગયો છે, હવે હું periods માં થવાની છું. Yeah these are the basic symptoms જે તમને periods થવાના પહેલાં અને થતા, મતલબ periods ના ટાઈમ પર તમે આ ફેસ કરો છો. સો ફર્સ્ટ ટાઈમ periods થવાના સમયે પણ આ સિમ્ટમ્સ તમને દેખાય છે, જેમ કે તમારા ફેસ પર પિમ્પલ આવવા, હેર ગ્રોથ થવા, વ્હાઇટ ડિસ્ચાર્જ, પાણી પડવું, કે પછી તમે તમે વધારે એક્સ્ટ્રા ઇમોશનલ થઈ જવા, એવા ઘણા બધા સિમ્ટમ્સ તમને ફર્સ્ટ ટાઈમ પીરિયડમાં થવાના પહેલાં પણ તમને જોવા મળે છે. સો હવે વાત કરીએ કે આ જો કોઈ છોકરી ફર્સ્ટ ટાઈમ periods માં થાય છે તો એની સાથે શું કરવું અને શું ના કરવું. ઇવન આફ્ટર ત્રણ ચાર વર્ષ periods માં થવા પછી પણ તમે શું કરી શકો છો અને શું ના કરી શકો.
તો ફર્સ્ટ છે એમાંથી કે તમે પૂરા ગામમાં ઢંઢેરો નહીં પીટો કે મારી છોકરી ટાઈમમાં થઈ ગઈ, મારી બેન ટાઈમમાં થઈ ગઈ, એનું ફર્સ્ટ ટાઈમ પીરિયડ છે. આપણે એનો મજાક ઉડાડીએ છીએ, આપણે એના પર હસીએ છીએ, આપણે એને એમ કહીએ છીએ કે ઓ, તું પણ મતલબ ટાઈમમાં થવા લાગી, હવે તો તું મોટી થઈ ગઈ. ના, don't do that. કોઈને કહેવાની જરૂર નથી. નાનું શું સેલિબ્રેશન તમે ઘરમાં રાખી શકો છો અગર તમને જોઈએ તો. ઘણી કમ્યુનિટીમાં એવું થાય છે જ્યાં છોકરીઓને શ્રીફળ દેવામાં આવે, મતલબ નારિયેળ દેવામાં આવે અને એને લાલ અને લીલા કપડાં આપવામાં આવે, પહેરાવવામાં આવે, એને તૈયાર કરવામાં આવે. સો ઘણી કમ્યુનિટીમાં એવું થાય છે, તમે પણ એવું કરી શકો છો. પણ મેક શ્યોર કે એ સેલિબ્રેશનનો વિષય બને, ના કે એને સ્ત્રી હોવાનું કે સ્ત્રી એક એ હવે છોકરી, નાની છોકરીમાંથી એક મોટી, નાની છોકરીમાંથી એક મોટી સ્ત્રી બનવા જઈ રહી છે તો એનો એને અફસોસ દેખાડવામાં આવે, હવે એના પર મોટી રિસ્પોન્સિબિલિટી આવશે, હવે એને સ્ત્રી બનવું પડશે, હવે પ્રોપર છોકરીની જેમ રહેવું પડશે, એ બધું તમે એના પર ઓવરબર્ડન ના કરો. બીજી વસ્તુ છે કે એની એના પર બહુ વધારે ડિમાન્ડ ના કરો કે હવે તું મતલબ હવે તું બહાર રમવા નહીં જઈ શક, હવે તું તું આપણે મોસ્ટલી આ આપણા ઘરોમાં થતું હોય છે કે જ્યારે છોકરી અગિયારથી બાર વર્ષની ઉંમરમાં આવે ને ત્યારે એને એવી રીતે દેખાડવામાં આવે કે હવે તું ઘરની મોટી સ્ત્રી થઈ ગઈ છે, હવે તું ઘરમાં મોટી છે, યા ફિર કે એક તું અડલ્ટ અડલ્ટ છે બેઝિકલી, તો હવે તને બહાર રમવા ન જવું જોઈએ, હવે તને છોકરીની જેમ મેનર્સમાં બેસવું જોઈએ. You know આવું ઘણું બધું આપણા ઘર નાના નાના આપણા ઘરોમાં નાની નાની રીતે આપણે જોતા હોઈએ છીએ અને છતાં પણ એને આમ હસી મજાકમાં આપણે અવોઇડ કરી દઈએ છીએ, પણ ક્યારે પણ એ વસ્તુને સ્ટોપ કરવાની કોશિશ નથી કરતા કે ના, it's okay, પીરિયડ્સમાં હોવું બહુ નોર્મલ વસ્તુ છે, એને કોઈ મોટું આમ you know burden મત ફીલ કરાવો, બર્ડન નહીં ફીલ કરાવો કે ભાઈ હવે હું પીરિયડ્સમાં થવા લાગી એટલે મેં જંગ જીતી લીધી યા ફિર હું બહુ મોટી થઈ ગઈ. ના, એવું એવું મત ફીલ કરાવો. એના એને એને ઇમોશનલ થવા દો, એને જે ક્વેશ્ચન છે એ પૂછવા દો, એને એની પાસેથી વધારે એક્સપો શું કહેવાય એક્સપેક્ટેશન્સ નહીં રાખો કે ભાઈ હવે તો તું મોટી થઈ ગઈ છો, હવે તો તું વગેરે વગેરે. Please don't do that. In short, એને એની લાઈફસ્ટાઈલ ચેન્જ કરવા પર મજબૂર નહીં કરો. ધીરે ધીરે થશે, ઓટોમેટિકલી થશે. એને થોડો ટાઈમ આપો, એને આ સમજવાનો થોડો ટાઈમ આપો. ત્રીજી વસ્તુ છે કે બહુ વધારે ફોકસ નહીં કરો periods પર. મતલબ કે આપણે જ્યારે ફર્સ્ટ ટાઈમ પીરિયડ્સમાં થાય છે ત્યારે ઘણી વખત બહુ વધારે પેમ્પરિંગ થઈ જાય છે, બહુ વધારે પેમ્પરિંગ કરવામાં આવે છે, બહુ વધારે એને આમ ના ના તું પીરિયડ્સમાં છે, તું બેડ પર બેઠી રહે, તું નહીં હલ, તને દુખશે, તને તકલીફ થશે, તને તને વધારે એવું બધું આમ ઓવર પેમ્પરિંગની જરૂરત નથી. તમારી છોકરીઓને રિયાલિસ્ટિક વર્લ્ડમાં, મતલબ રિયલ ઈ ઈ એને એક્સેપ્ટ કરવું જ પડશે. તમે એને એવી રીતે શીખવાડો, એવી રીતે કહો કે જો આ monthlycycle છે, એ હવે તું કાંઈ પણ કર, પચાસ વર્ષ સુધી આવવાનું જ છે, તો you have to accept it. અને એ સારા વેમાં એને એક્સેપ્ટ કરાવો, એને એનું ખરાબ ફીલ ના કરાવો, પણ એને સારું ફીલ કરાવો કે જો અગર તું periods માં થાય છે, that means you can be mom, you can be pregnant easily, તું કન્ઝીવ કરી શકે છે. અધરવાઇઝ આજકાલ તમે જોઈ શકો છો કે periods માં એટલા બધા પ્રોબ્લેમ્સ છે, પીસીઓડીને એના વજહથી, આપણા જંક ફૂડની વજહથી, કે છોકરીઓ ઇઝીલી periods નથી આવતા છોકરીઓને, ચાર ચાર મહિને, છ છ મહિને આવે છે. બટ અગર તમારી છોકરી આ ઇઝીલી periods માં થઈ શકે છે, હર મંથ એને પ્રોપર સાયકલ આવે છે, તો એને એક સારું ફીલ કરાવો. એ વ્યક્તિ એનો પોઝિટિવ, શું કહેવાય, પોઝિટિવ સાઈડ દેખાડો periods ની તમે એને. પછી છે કે એ જે કહે છે એને સાંભળવાનો પ્રયત્ન કરો, એને સમજવાનો પ્રયત્ન કરો. એ ઇમોશનલી થાય છે, રડે છે, એના મૂડ સ્વિંગ્સ થાય છે, તો એને સમજવાનો પ્રયત્ન કરો કે શા માટે થાય છે. ઓટોમેટિકલી એ એક, બે, ત્રણ, ચાર, પાંચ વખત periods માં થશે ને પછી ઓટોમેટિકલી સમજમાં આવી જશે કે આ એક્ઝેક્ટલી આ વસ્તુ શું છે અને શા માટે થાય છે. પછી છે કે બીજો પોઈન્ટ છે કે એને પોતાની બોડીને પોઝિટિવ વેમાં you know feel કરાવવાની કોશિશ કરો કે એ કેવી હતી. તમારા જૂના ફોટોઝ તમે દેખાડી શકો છો એને કે તમે પહેલાં કેવા હતા, મેરેજ પહેલાં, કે પછી જ્યારે તમે નાના હતા ત્યારે કેવા હતા અને હવે તમે કેવા લાગો છો, periods ના આવવાથી તમારા બોડીમાં શું ચેન્જીસ થયા છે. તમે એવી બધી વાત કરો, એવી બધી મેમરીઝ એની સાથે શેર કરો જેનાથી એને પણ એક સ્ત્રી હોવાનું ગૌરવ થાય અને એ સ્ત્રી કેટલી બ્યુટિફુલ લાગી શકે છે એ ફીલ કરાવો તમે, કે એ એક યંગ વુમેન બનશે તો કેટલું સરસ લાગશે. તમે એવી રીતે પણ એને સારું ફીલ કરાવી શકો છો. અને આ બધી વાત ફક્ત છોકરીઓને નહીં, ઘરની સ્ત્રીઓને કે મોટી બહેનને નહીં, પણ ઘરના મર્દોને પણ, બીટ પપ્પા, બીટ પતિ, બીટ ભાઈ ઓર બીટ એની વન, દાદા દાદા, મામા, કોઈ બી હોય, તમે તમે પણ તમારા ઘરની આસપાસની સ્ત્રીઓને આવું સ્પેશિયલ ફીલ કરાવી શકો છો, એને સમજવાનો પ્રયત્ન કરી શકો છો. અને અને છોકરાઓ, હજી એક, અગર તમે કોલેજમાં છો અને તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો તમે આ વસ્તુ પણ કરી શકો છો કે તમે તમારી સાથે તમારી કોઈ ફ્રેન્ડ માટે, તમારી ગર્લફ્રેન્ડ માટે, તમારી સિસ્ટર માટે તમે તમારા બેગમાં એક નાનું શું periods નું, સોરી, પેડનું પેકેટ રાખી શકો છો, સેનિટાઈઝર રાખી શકો છો, બેબી, શું કહેવાય, ટીશ્યુ રાખી શકો છો, કે પછી કંઈ પણ એવી વસ્તુ રાખી શકો છો જેનાથી તમે ઇનડાયરેક્ટલી ઓર ડાયરેક્ટ વેમાં તમે એને હેલ્પ કરી શકો. અને ગર્લ્સ, જો તમને periods માં પેઇન બહુ વધારે થતું હોય, પેટ વધારે દુખતું હોય, તો અને બોડી વધારે પેઇન થતી હોય, માથું દુખતું હોય તો તમે યોગાના એક્સરસાઇઝ પણ કરી શકો છો. અનુલોમ વિલોમ છે, પદ્માસન છે, દંડાસન છે અને એવા ઘણા બધા એક્સરસાઇઝ છે જે તમે કરી શકો છો, જેને તમે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ તમારા લાઈફમાં ઘણું ઇમ્પ્રૂવ થશે અને ઘણી હેલ્પ હેલ્પ રહેશે તમારા માટે. અને ટ્રાય કરો કે તમે સિગરેટ પીવાનું, દારૂ પીવાનું અવોઇડ કરો, જંક ફૂડ ખાવાનું અવોઇડ કરો અને ઇન્સ્ટન્ટ ઓફ that તમે હર બે ત્રણ કલાકમાં કંઈક ને કંઈક ખાતા રહો, તાકી તમારું શુગર લેવલ મેન્ટેન રહે. ફ્રૂટ્સ ખાઓ કે પછી તમને ચોકલેટ ખાવી છે, ચોકલેટ પણ ખાઈ શકો છો. એવું નથી કે ખાટું ખાવાનું છે, બટ લિમિટમાં ખાવું. ઘણું બધું વધારે વધુ પ્રમાણમાં ખાવાથી તમારા periods પર પણ અફેક્ટ થઈ શકે છે. તો મારું સજેશન છે કે તમે છાશ પીવો, દહીં ખાવો, દૂધ પીવો કે પછી ફ્રૂટ્સ ખાવો, એના પર વધારે ફોકસ કરો. એ ટાઈમ પર જંક ફૂડ જેટલું ઓછું થઈ શકે એટલું ખાઓ, પાણી વધારે પીઓ. દેટ એ તમને ઘણી બધી રીતે હેલ્પ હેલ્પફુલ રહેશે. વિડીયો એન્ડ કરતાં પહેલાં હું તમને એક સિક્રેટ કહી દઉં કે મને આ વિડીયો બનાવવાની આઈડિયા અને આટલું બધું નોલેજ periods વિશે કેવી રીતે મળ્યું. તો મેં આ બુક વાંચી she will survive, જે લખી છે સુરેન્દ્ર આર ગુપ્તાએ, જે એના પર સ્ટડી કરે છે periods પર, આયુર્વેદા પર. તો એણે આ બુક લખી છે અને આ બુકમાં એણે ઘણી બધી ઇન્ફોર્મેશન આપી છે જે આપણે એઝ અ સ્ત્રી એઝ ખબર જ નથી. આપણે periods માં હોવા છતાં પણ આપણને ઘણી બધી વસ્તુ નથી ખબર. તો એની અંદર એ યોગ યોગા કેવી રીતે કરવી, કયા સ્ટેપ્સ કરવા, કયા કયા આસનાસ કરવા, એ બધું લખ્યું છે. ભગવદ્ ગીતાના અનુસાર, પૌરાણિકના અનુસાર, ઇસ્લામિકના અનુસાર, બાઇબલમાં શું લખ્યું છે, સાયન્ટિફિક રીઝન શું છે periods ના, એ બધું periods ના એ બધી જ ઇન્ફોર્મેશન એ આ બુકમાં આપેલી છે. અને I feel કે એવરી ટીનેજ ગર્લ યા ફિર જેને પણ મતલબ વાંચવામાં ઇન્ટરેસ્ટ હોય એ બધી જ છોકરીઓ કે છોકરાઓ આ બુક વાંચવી જોઈએ. બહુ ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ અને તમે એકથી બે દિવસમાં ખતમ કરી શકો છો એવી બુક છે. અને yeah, that's every girl should read this book. તમને જોતું હશે તો બુક લિંકની હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ Book Link, તો you can buy it from there. So yeah, I hope આ વિડીયો તમને ઇનડાયરેક્ટ યા ડાયરેક્ટ વેમાં ક્યાંક હેલ્પફુલ લાગ્યો હોય, અને તો અગર લાગ્યો હોય તો please like, share and subscribe to the channel. મળીએ આવતા અઠવાડિયે કંઈક નવા વિડીયો સાથે. બાય.